નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં અકસ્માતની ઘટનાઓ બેફામ રીતે વધી રહી છે. ક્યાંક ઓવરસ્પીડ તો ક્યાંક બેફામના ડ્રાઈવરના કારણે નિર્દોષ લોકોના જીવ જાય છે. ત્યારે વધુ એક અકસ્માતની ઘટના બની છે. ધોલેરા ભાવનગર રોડ પર બે કાર વચ્ચે થયેલા અકસ્માતમાં ત્રણ લોકોના કમકમાટિયા ભર્યા મોત થયા હતા. ધોલેરા ભાવનગર રોડ પર ત્યારે સરાઈ ગામ નજીક અકસ્માતમાં એક વ્યક્તિ ત્યારે ગંભીર ઇજા પહોંચતા હોસ્પિટલ લઈ જવાયા છે. ત્યારે સમગ્ર મામલે ત્યારે ધોલેરા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. તો બીજી તરફ અમદાવાદમાં રફતારનો કેર યથાવત જોવા મળી રહ્યો છે. ગુરુકુળ રોડ પર કાર ચાલકે બે વાહનોને ત્યારે ટક્કર મારી હતી. વાહન ચાલકને ટક્કર મારને કારણે કાર રોડની સામે આવેલા પાન પાર્લરમાં ઘૂસી ગઈ હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કાર ચાલકે ત્યારે મિત્રો, પાન પાર્લર પાસે ઊભેલા વ્યક્તિને ટક્કર મારી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જે ઇજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.